એવા
આજે તારીખ ત્રેવીસ ત્રેવીસ દસ બે હજાર પચીસ. વીડિયો બનાવવાનો એ જ હેતુ કે અહીંયા અમે સુરત આજે આવેલા અને સુરતમાં દવા વગરની રીંગણી તમે જોઈ શકો. અને આપણે ખેતીમાં શું થઈ ગયું છે કે દવા વગરનું કાંઈ નથી થતું. તમે રીંગણીની આખી ગિનેરી જોઈ શકો, છોડવો જોઈ શકો, અને એક પણ રીંગણું સડેલું નથી.
તો આયા રીંગણી છે, તો આ રીંગણા બધા
હા, પણ જે ખેતી સાથે જોડેલા છે ને એને હજી પણ માન્યમાં નથી કે દવા વગરનું થાય એમ. આ નેચરલી જ.
કેટલા ફૂલ છે
હા, કેટલા ફૂલ છે અહીંયા. આજુબાજુના જેને રીંગણા જોઈએ એ હોતલ લઈ જાય છે. અને બે ત્રણ પરિવારનો એક પરિવાર હોય, ત્રણ કુટુંબનો, એટલે એને માટે તો અહક થઈ જાય ઘણા બધા રીંગણા એમ કે ખાઈને ઓકરી રહે. આવી કોમન જગ્યા જ પડી છે, એવી ત્રણ ચાર ગાડીઓ પાર્કિંગ રહે. અને લોકો જો અહીંયા એલોવેરા છે, તુલસી છે, પછી અહીંયા પાત્રા છે.
લીંબુડી છે.
હા, તુલસીની ગિનેરી જોઈએ ગો, બધાની ગિનેરી. આ લીંબુડી છે, બહુ ઊંચી લીંબુડી છે. આપણે એમ કહીએ છીએ ને ગામડે રહેવી, પણ ગામડે ઓરિજિનલ નથી ખાવું. ત્યાં કોરાઝોન ને એવી હાઈ પાવરની દવાઓ છાંટી દેવી. પણ અહીંયા જો નેચરલી આ રીંગણીનો છોડ છે, તમે કાંઈ ન કરો તો પણ હવામાંથી બધા પોષક તત્વો લે અને છોડને જોઈએ એ ન્યુટ્રિશન મળી જાય અને થાય. આજ ફેરે અમારે વીસેક જણાનું બપોરનું રસોડું હશે તો પણ બજારમાંથી રીંગણા લેવા નથી પડ્યા. કાજીએશભાઈ, નથી લેવા પડ્યા ને રીંગણા?
નહીં.
અને આજુબાજુમાં તમે રીંગણા આપો છો ને?
હા,
એમ નહીં તોય હજી તો રીંગણા, હા, કેવડા રીંગણા છે જોવો તો.
આવડા રીંગણા થાય તો મોટા મોટા તો ઝુમકડી રોંગ રીંગણી.
તો આપણે આ ખેતરમાં કેમ ન થઈ શકે અહીંયા આ લોકો કરતા હોય તો? મારું નામ કેતનભાઈ મગનભાઈ ખોયાણી, ગામ નાના આંકડિયા, તાલુકો અમરેલી, જિલ્લો અમરેલી. મોબાઈલ નંબર સત્તાણું બસો ચાલીસ અઠ્યાસી છ પંચ્યાસી. જય ગૌ માતા.